Over privatization is not good. Strategic રિસોર્સિસની અંદર હું તો એવું માનું જ છું કે સરકારનું હસ્તક્ષેપ હોવું જોઈએ, નહીતર કાલ સવારે સરકાર કોઈ નિયમ બનાવે ને તો પ્રાઇવેટ કંપની એના ઉપર દબદબો ક્રિએટ કરે. Monopoly is not good for customer. ઉદાહરણ આપું, હમણાં જ એક ઉદાહરણ છે એવિએશન સેક્ટરનું. એવિએશન સેક્ટરમાં ડોમેસ્ટિક એરલાઇનમાં 65% જેટલો ફાળો અત્યારે indigoનો છે. તો સરકારે કેટલાક 2024માં નિયમો બનાવ્યા કે પ્રાઇવેટને અને ક્રૂ મેમ્બરને એટલી રજાઓ આપીને આન તેન બધું. ક્લિયર થાય છે? તો હવે આ લોકો આ નિયમ માનવા માટે તૈયાર નહોતા, કારણ કે આ indigoનું મોડલ કેવું છે, હું તો એની ફ્લાઇટમાં 2-3 વખત બેઠો છું. ફ્લાઇટમાં કોઈ સુવિધા નહીં, પણ ટાઈમે તમને ટેક ઓફ કરીને ટાઈમે લેન્ડિંગ કરાવે. ફેસિલિટી વચ્ચે ખાવાનું કે એવું કંઈ ન આપે, એક પાણીની બોટલ આપે. હવે એ મોનોપોલીથી 65% ફાળો એનો હતો. હવે સરકારે નિયમ બદલાવ્યા તો indigoએ શું કીધું કે ભાઈ અમારી પાસે કર્મચારી નથી, ફ્લાઇટ ડિલે કરવા માંડ્યા, ડિલે કરવા માંડ્યા, ડિલે કરવા માંડ્યા. એક દિવસ તો એવો 10% ફ્લાઇટ જ જે છે ટાઈમે પુગાડી, બાકી બધી ડિલે કરી. હવે સરકારે પોતાના નિયમો ચેન્જ કરવા પડ્યા. શું કામ? કારણ કે ડોમેસ્ટિક જે એવિએશન સેક્ટર છે એને હાનિ ન પહોંચે, કારણ કે 65% તો આનો ફાળો છે. અત્યારે એવું ટેલિકોમ સેક્ટરમાં થયું છે. ટેલિકોમ સેક્ટરની અંદર હવે બે જ કોમ્પિટિટર વધ્યા છે. In telecom sector in India only two main industrial player. One, એક કોણ છે? એક છે જીઓ, જીઓ દે ધનાધન, અને બીજું કોણ છે? એરટેલ. બે જ પ્લેયર છે. એમાં જીઓનો દબદબો અત્યારે ચાલુ જ છે. પછી મજા આવશે એટલા ભાવ લેશે, ચોઈસ નહીં મળે. મોનોપોલીનો ગેરફાયદો એ છે કે કસ્ટમરને રાઈટ ટુ ચોઈસ, એને ચોઈસ ન મળે અને વસ્તુ સસ્તી પણ ન મળે અને વસ્તુની ગુણવત્તા ન મળે તોય તમારે ચલાવવું પડે, કારણ કે તમારી પાસે ઓપ્શન નથી. You have no option. Clear થાય છે? એટલે જીઓ, આ હું તો એ જ કહું છું કે સરકારે બીએસએનએલને ઊભું કરવું જોઈએ, બીએસએનએલમાં 5G લાવવું જોઈએ. સ્ટ્રેટેજિક, તમારી સ્ટ્રેટેજિક બાબત, સ્ટ્રેટેજિક સેક્ટરની અંદર સરકારનું ઇન્ટરવેન્શન હોવું જ જોઈએ. ક્લિયર થાય છે? ગવર્મેન્ટની એરલાઇન નથી, પણ એવિએશન મિનિસ્ટર તો છે ને ભાઈ, ગવર્મેન્ટની જવાબદારી છે. ઓકે, ચલો, આ તો મારો પર્સપેક્ટિવ આવો હતો કે મોનોપોલીનો શું ગેરફાયદો છે, કસ્ટમરને ચોઈસ ન મળે.